સમાચારોમાં તો વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને રાજકારણમાં સક્રિય કરવાનો તખતો તૈયાર થયો છે. અંજલિબેનને સંગઠનમાં કોઈ મોટો હોદ્દો મળે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. બીજેપીના ગઢ એવા સૌરાષ્ટ્રમાં અંજલિબેનને સક્રિય કરવાનો એક્શન પ્લાન તૈયાર કરાયો છે. અંજલિબેન રૂપાણી સાથે અનેક દિગ્ગજ નેતાઓએ બેઠક કરી છે. રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી વીએલ સંતોષ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પણ મુલાકાત કરી હોવાની વિગતો છે. પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીએ પણ અંજલિબેન સાથે મુલાકાત કરી છે. સંગઠનની ચર્ચા દરમિયાન શહેર બીજેપી પ્રમુખને દૂર રખાયા હતા. અંજલિબેન રૂપાણી સાથે બેઠક શરૂ થતા માધવ દવેને બહાર બેસાડવામાં આવ્યા હતા. ત્યારે આ મોટી વિગત જે સામે આવી રહી છે, વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને રાજકારણમાં સક્રિય કરવાનો તખતો અહીંયા તૈયાર થઈ રહ્યો હોય, તેઓને મોટો હોદ્દો મળવાનો હોય તેવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક જણાઈ રહી છે. અંજલિબેન રૂપાણી સાથે અનેક દિગ્ગજ નેતાઓએ બેઠક પણ કરી હોવાની વિગતો છે. તો મહત્વની વાત, તમામ દિગ્ગજ નેતાઓ આ બેઠકમાં જ્યારે હાજર રહ્યા હતા ત્યારે શહેર બીજેપી પ્રમુખને આ બેઠકથી દૂર રાખવામાં આવ્યા હતા. બેઠક શરૂ થયા બાદ તેઓને બહાર બેસાડવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ મુલાકાત કરી છે. પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીએ પણ અંજલિબેન સાથે મુલાકાત કરી હતી. સંગઠનની ચર્ચા દરમિયાન શહેર બીજેપી પ્રમુખને દૂર રખાયા હતા. અંજલિબેન રૂપાણી સાથે બેઠક શરૂ થતા માધવ દવેને બહાર બેસાડવામાં આવ્યા હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. રાજકોટથી આ મોટા સમાચાર આવી રહ્યા છે. રાજકારણ, ગુજરાતનું રાજકારણ ફરી એકવાર સક્રિય અને આ વખતે પૂર્વ મુખ્યમંત્રી અને સ્વર્ગીય વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને રાજકારણમાં સક્રિય કરવાની ક્યાંક પ્રયત્નો થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. વધુ અપડેટ જાણીશું. સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. ઋષિ, આજે વિગતો પ્રાપ્ત થઈ રહી છે અને મહત્વની વાત છે કે જે રીતની આ બેઠકોનો દોર આવ્યો છે સામે, એટલે સંભવતા ઘણી બધી છે કે અંજલિબેનને કોઈ મોટો હોદ્દો મળે અને સાથે ચર્ચા એવી પણ છે કે શહેર બીજેપી પ્રમુખને આ ચર્ચાથી, આ મુલાકાતથી દૂર રાખવામાં આવ્યા હતા, તેઓને બહાર બેસાડાયા હતા. આ વાતે પણ ક્યાંક સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે.
રાજકોટ ભાજપના કાર્યાલય ખાતે અત્યારે સૌરાષ્ટ્ર ઝોનની સંગઠનની બેઠક છે, તેમાં રાષ્ટ્રીય જે નેતાઓ છે તે પણ આવ્યા છે. બીએલ સંતોષજી હોય કે પછી રત્નાકરજી અને સાથે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. સૌરાષ્ટ્ર ઝોનના તમામ મહામંત્રીઓ, પ્રદેશ અધ્યક્ષ અને તમામ ધારાસભ્યો અને સાંસદો પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે અત્યારે આ બેઠકમાં ઉપસ્થિત છે. આ બેઠકની મહત્વતાની વાત કરવામાં આવે તો એસઆઈઆરની કામગીરી હોય, સ્વદેશી અભિયાન હોય કે પછી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જે ગતિવિધિઓ તેજ કરવાની વાત હોય, સૌ પ્રથમ આ ધ્યાન આ બેઠકનું એટલા માટે કેન્દ્રિત કરાયું છે સૌ કોઈએ કે જે સૌથી પહેલા અહીંયા કમલમ ખાતે બેઠક થઈ એ પહેલા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પરિવાર એટલે કે તેમના પત્ની અંજલિબેન રૂપાણી અને પુત્ર ઋષભ રૂપાણી સાથે આ નેતાઓએ બેઠક કરી. એ બેઠકમાં માધવ દવે શહેર ભાજપ પ્રમુખને બેઠકની બહાર રખાયા હતા. આશરે પંદર મિનિટ સુધી આ બેઠક ચાલી હતી અને ત્યારબાદ જે નેતાઓ બહાર આવ્યા હતા તેમને કશું બોલવાની મીડિયા સમક્ષ તો ના પાડી હતી, પરંતુ અંજલિબેન રૂપાણીએ એક સ્પષ્ટ સંકેત આપ્યો છે. તેમણે સ્પષ્ટપણે નિવેદન આપ્યું છે કે હું પાર્ટીની કાર્યકર્તા છું, જો પાર્ટી મારા ઉપર ભરોસો મૂકીને એટલે કે પાર્ટી જો મને કહેશે તો હું એક્ટિવ થઈશ. તેમનું આ નિવેદન એક સૂચક નિવેદન કહી જાય છે, કારણ કે વિજયભાઈ રૂપાણી પાંચ વર્ષથી વધુ સમય ગુજરાતની ધરા સંભાળી એટલે કે મુખ્યમંત્રી તરીકે તેઓ રહ્યા અને વર્ષોથી તેઓ ભાજપના સંગઠનમાં તેઓ એક્ટિવ હતા અને અંજલિબેન પણ વિજયભાઈની સાથોસાથ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં તેઓ એક્ટિવ છે. પરંતુ વિજયભાઈ રૂપાણીના નિધન બાદ તેઓ જે નિષ્ક્રિય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ સ્તરીય નેતાઓએ અત્યારે તેમની સાથે બેઠક કરી છે અને આ આગેવાનોએ બેઠક બાદ ક્યાંક ને ક્યાંક તેમને એવા સંકેત પણ આપ્યા છે કે આગામી સમયમાં ચૂંટણી પહેલા અંજલિબેન રૂપાણીને સંગઠનમાં મોટો હોદ્દો પણ આપી શકે છે અને તેમને ફરીથી સક્રિય કરી અને વિજયભાઈ રૂપાણીની આખી ટીમને સક્રિય કરવાની ચર્ચા અત્યારે ચાલી રહી છે. જી
ઋષિ, શહેર બીજેપી પ્રમુખને જ્યારે આમાંથી બહાર નીકાળ રાખવામાં આવ્યા હતા, તેઓને બહાર બેસાડવામાં આવ્યા હતા, લાગી રહ્યું છે કે ક્યાંક પદ પણ એવું જ કંઈક મળે આવનારા દિવસોમાં, નવા પ્રદેશ પ્રમુખનું નામ સામે આવે રાજકોટથી શહેર પ્રદેશ પ્રમુખનું અને એ નામ અંજલિબેન હોય તેવી શક્યતા છે?
બહેન સાથે જ્યારે બેઠક ચાલી રહી હતી ત્યારે સ્પષ્ટપણે અંદર પ્રવેશતાની સાથે જ શહેર ભાજપ પ્રમુખ માધવ દવેને આ બેઠકથી દૂર રખાયા. એ સંકેત એવો દર્શાઈ આવે છે કે સ્પષ્ટપણે અંજલિબેન સાથે જે વાત કરવાની હોય કે પછી હોદ્દાને લઈને વાત હોય, સંગઠનને લઈને વાત હોય કે પછી કોઈ પણ ગુપ્ત વાત હોય, માધવ દવેને દૂર રખાયા એટલે કે શહેર ભાજપ પ્રમુખને જ આ બેઠકથી દૂર રખાયા છે. અનેક તર્ક વિતર્ક તો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હોદ્દેદારો એટલે કે જગદીશ વિશ્વકર્માજી હોય, સાથે રત્નાકરજી અને સાથે બીએલ સંતોષજી, તેમની સાથે અંજલિબેનની બેઠક છે. આ બેઠક ખૂબ જ ગુપ્ત રાખવામાં આવી હતી. પંદરથી વીસ મિનિટ જેટલો આ સમય થયો હતો અને આ જે કાંઈ ચર્ચા થઈ એ શહેર ભાજપ પ્રમુખને પણ દૂર રખાયા છે. એટલે સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એવી સંગઠનને લઈને મહત્વની ચર્ચાઓ થઈ છે કે જે શહેર ભાજપ પ્રમુખને પણ જાણ કરવાની ન હોય, પાર્ટી લેવલે નિર્ણય કરવાનો હોય, જેથી કરીને આ વાત કાંઈ પણ બહાર ન આવે, મીડિયા સુધી ન પહોંચે કે પછી લીક ન થાય, સંગઠનમાં પણ પાર્ટીના લેવલે પણ ક્યાંય સ્થાનિક સ્તરે સ્તરે લીક ન થાય તે પ્રકારનું આ તેમને આયોજન કરાયું હતું. માટે જ એ મુદ્દાને લઈને માધવ દવેને આ બેઠકથી દૂર રખાયા હતા. થોડા દિવસોમાં જ, એટલે કે ટૂંક જ સમયમાં જ્યારે સંગઠનની જાહેરાત થશે ત્યારે રાજકોટના ઉપપ્રમુખ કોણ હશે, ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી કોણ હશે તેને લઈને પણ ચર્ચાઓ છે. ત્યારે સંગઠનને લઈને સૌરાષ્ટ્રભરમાં એક અનેરો ઉત્સાહ પણ છે. જી,
રાજકારણમાં જો એન્ટ્રી રૂપાણી મહત્વના અંજલિબેનની થાય છે તો સવાલ એવો પણ અહીંયા ક્યાંક જોવા મળે છે કે એ રાજકારણમાં એન્ટ્રી કરતા પહેલા તેમની પોતાની વ્યક્તિગત લોકચાહના કેવી છે, લોકો તેમને કેવી રીતે જુએ છે?
વિજયભાઈ રૂપાણીનું બહોળું મિત્ર મંડળ છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ તેનું એક વર્ચસ્વ ખૂબ જ સારું રહ્યું હતું. વિજયભાઈ રૂપાણી જ્યારે સ્વર્ગવાસ થયા ત્યારે તેમની અંતિમ યાત્રામાં પણ હજારોની મેદનીમાં જ્યારે સંગઠનના હોદ્દેદારો હોય કે પછી અમિતભાઈ શાહ હોય, છેક સુધી એટલે કે અંતિમ ક્રિયા સુધી તેઓ પણ રોકાયા હતા અને એક સંકેત આપ્યો હતો કે વિજયભાઈ રૂપાણીનું પાર્ટીમાં કેટલું મહત્વ છે. હાલ તો વિજયભાઈ રૂપાણીના સ્વર્ગવાસ થયા બાદ અંજલિબેન રૂપાણીને જે એક્ટિવ કરવાની જ્યારે વાત છે સંગઠનમાં, ત્યારે અંજલિબેન ખુદ જ્યારે કહી રહ્યા છે કે પાર્ટી મને કહેશે તો હું એક્ટિવ થઈશ, એની આ જ જે લાઈન છે તે ખૂબ જ મહત્વનો સંકેત આપી જાય છે. અને અંજલિબેનની જો વાત કરવામાં આવે તો તેની પણ ભારતીય જનતા પાર્ટીમાં લોકચાહના છે. વિજયભાઈની સાથે સાથે અંજલિબેન પણ અત્યારે સંગઠનમાં એક્ટિવ હતા અને એક્ટિવ છે જ, પરંતુ સક્રિય રીતે તેને એક હોદ્દા સાથે બહાર કાઢવાની જ્યારે સંગઠનમાં વાત છે, આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે વિજયભાઈ રૂપાણીનું ગ્રુપ એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્યાંક ને ક્યાંક અંદરો અંદર કોલ્ડ વોર છે, એ કોલ્ડ વોરને શાંત કરવા માટે થઈને અંજલિબેન રૂપાણીનું હોદ્દામાં આવવું એટલે કે ખૂબ સારો મહત્વનો હોદ્દો તેને મળે એ પણ અતિ મહત્વનું છે. અને જો તેને ખૂબ સારો હોદ્દો મળશે તો વિજયભાઈની પૂરી ટીમ અત્યારે એક્ટિવ થશે તે વાત તો નક્કી જ છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ. અને જે પ્રમાણેની આ ચર્ચા, જે પ્રકારનો આ માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અંજલિબેને પણ પ્રતિક્રિયા આપી છે તે પણ સાંભળી લઈએ.
બસ શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે છ મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલી વાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત.